નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat નું ખાસ શો આપણું ગુજરાત અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે હિંમતનગરથી. તો હિંમતનગર શહેરના ભરચક રહેણાંક વિસ્તારના મુખ્ય માર્ગો પર છેલ્લા 6 માસથી રોડ અધૂરા કામ અને ગટર લાઇન નાખ્યા બાદ યોગ્ય પેવર ન થતા સ્થાનિકો હેરાન થયા છે. તો સામે ચોમાસું આવી રહ્યું છે, તો કામગીરી પૂર્ણ ન થાય તો ભારે જોખમ પણ સર્જાઈ શકે તેમ છે. અને હિંમતનગરની નગરપાલિકા વિકાસ તો કરી રહી છે, પરંતુ હાલની પરિસ્થિતિ એવી છે કે પાલિકા વિકાસના નામે રોડ તો બનાવે છે, પરંતુ રોડ બન્યા બાદ તેની સામે નજર પણ નથી કરતા, તો જેના કારણે કામ અધૂરા રહી જાય છે. અને હિંમતનગરના ભરચક રહેણાંક વિસ્તારના મુખ્ય માર્ગો જેવા કે ગાયત્રી મંદિર અને મહાકાલી મંદિર રોડના અધૂરા કામને લઈને હાલ તો સ્થાનિકો અને વાહન ચાલકો પરેશાન બન્યા છે. તો ગટરની પાઇપો નાખ્યા બાદ 6 મહિના જેટલો સમય વીતવા છતાં પણ પેવર કરાયું નથી અને જેના કારણે આ ચોમાસામાં વિકટ સમસ્યા સર્જાઈ શકે છે. જણાવી દઈએ કે જલ્દી કામગીરી પૂર્ણ ન થાય તો અકસ્માતની સંખ્યામાં પણ વધારો થઈ શકે તેમ છે. તો આ ઉપરાંત કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ, એ પણ એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. તો સામે વિપક્ષ દ્વારા ભ્રષ્ટાચાર થતો હોવાના પણ આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. અને વાત કરીએ તો વિકાસના નામે રોડ બનાવી અને ગટર લાઇન કે પાણી લાઇનના નામે ફરી ખોદી દેવામાં આવે છે.
હિંમતનગર નગરપાલિકા દ્વારા મહાકાળી મંદિરથી જેપી મોલ સુધી 1400 mm ડાયાની પાઇપ વરસાદી પાણીની લાઈન અને જેપી મોલથી પૂર્ણિમા ડેરી સુધી 900 mm હયાત અત્યારે હાલ પાણીની લાઈન છે, ત્યાં કામગીરી કરવામાં આવેલ, પણ તે કામગીરી બાદ ત્યાં સ્કેરીફાઈંગ કરીને રોડ પણ બનાવવામાં આવશે. અત્યારે હાલ ત્યાં થોડીક તકલીફ પડી રહી છે, પણ આગામી ચોમાસા પહેલાં તે તમામ કામગીરી હિંમતનગર નગરપાલિકા દ્વારા પૂર્ણ કરવામાં આવશે.
હિંમતનગર નગરપાલિકા દ્વારા 6 મહિના પહેલાં ગાયત્રી મંદિર રોડ, મહાકાળી મંદિર રોડ પર ગટરનું કામકાજ કરવામાં આવ્યું હતું. હવે ચોમાસું આવવાનો ટાઈમ નજીકમાં આવી ગયો છે. નગરપાલિકા ગટરનું કામ કર્યું તો સારું કામ કર્યું, પરંતુ ગટરના કામ કરીને પાઇપો નાખે જે કર્યું, પણ એ લોકોએ યોગ્ય પુરાણ કર્યું હતું અને યોગ્ય પિચિંગ પણ કરવામાં આવ્યું. જો 1-2 ઇંચ વરસાદ આવશે તો ત્યાં ખાડા પડશે, ભૂવા પણ પડવાની શક્યતા છે. જો ભૂવા પડ્યા અને કોઈ માળ અંદર અકસ્માત થયો, કે ઈજા થઈ કાં તો કંઈ મૃત્યુ પામ્યો, તે જવાબદારી કોણ? નગરપાલિકા. નગરપાલિકાએ આ ગટરનું કામ કર્યું એના અંગે યોગ્ય પુરાણ કરવું જોઈએ, ઉપર એના ડામર યોગ્ય પિચિંગ કરવું જોઈએ.
અત્યારે હાલ કેવી પરિસ્થિતિ?
અત્યારે એ પરિસ્થિતિ, જો વરસાદ આવશે, યોગ્ય પુરાણ કર્યું, એની જો ખાડા પર પડી જાય, ગટરના ઢાંકણા પર લેવલ પર યોગ્ય નથી, અને ડામર કામ નગરપાલિકાએ કરાવવું જોઈએ, યોગ્ય પિચિંગ કરાવવું જોઈએ. જો યોગ્ય પિચિંગ નહીં કરાવે તો અકસ્માત થવાની સંભાવના રહેલી છે અને એની તમામ જવાબદારી નગરપાલિકા રહેશે.
એની જવાબદારી ચીફ ઓફિસરશ્રીની રહે. આથી અમો નેતા વિપક્ષ તરીકે સ્પષ્ટપણે માનીએ છીએ કે વિવિધ વોર્ડ વિસ્તારના જે કામો, જ્યાં રોડ બને છે ત્યાં રોડની સાઈડમાં ગાયત્રી મંદિર રોડ અત્યારે હાલ સીસી રોડની કામગીરી ચાલી રહી છે, પરંતુ રોડની બે સાઈડ મોટા મસ્ત મોટા ખાડા ખોદી નાખવામાં આવ્યા છે. રાત્રિના અંધકારના સમયે ત્યાં અકસ્માત થવાનો ભય રહે છે. અત્યારે હાલ ભ્રષ્ટાચારનું બીજું નામ એટલે હિંમતનગર નગરપાલિકાનું બાંધકામ વિભાગ થઈ ગયું છે. જ્યાં જુઓ ત્યાં અત્યારે હાલ જ જ્યાં રોડ બને છે ત્યાં ફરીથી ત્યાં રોડ તોડી નાખવામાં આવે છે, પાણીની લીકેજના નામે અથવા વરસાદી પાણીની લાઈન નાખવાના નામે. અત્યારે હાલ નગરપાલિકામાં આગામી ચોમાસાની સિઝનને લઈ અને પ્રી મોન્સૂનની કામગીરી કરવાની થતી હોય, બાંધકામ વિભાગ તથા સંલગ્ન વિભાગોએ સંકલન કરી વહેલામાં વહેલી તકે હિંમતનગર શહેરના અંદર જ્યાં જ્યાં પણ આ પ્રકારની સમસ્યા હોય એનું નિરાકરણ લાવવા અમારી માગણી છે.